જી, આપનું નામ ને પરિચય.
હા, સોલંકી સપનાબેન નરેન્દ્રભાઈ, બામણવાળા.
જી, અહીંયા આગળ તમે જિલ્લા પંચાયત રજૂઆત કરવા આવ્યા હતા, શું હતું વિગત?
હા સાહેબ, અમે 15-15 વર્ષથી નોકરી કરી બામણવા ગામે. 15 વર્ષથી અમારે કામગીરી વિશે કોઈ જ તકલીફ નહીં આવી અને બીજી કોઈ બાબતે અમારી કોઈ કમ્પ્લેન નહીં. અમારું એક પણ એવો કોઈ ગુનો નહીં કે અમે નોકરી બાબતે ખોટા કોઈ ઠારી શકે એવો. પણ અમે સતત સારી કામગીરી કરવા છતાં સમય જતાં અમારા બેન અમને એમના ધર્મ વિશે શીખવાડવા લાગ્યા. ધર્મ વિશે એટલે કેવું કે તમે આ માતાજી ભગવાન માનો છો એ બધું ખોટું છે એમ. તો પછી અમને એમ કે એમના ધર્મનું જે કંઈ બતાવે છે, શીખવાડે છે, તો એક વખત જોઈએ તો ખરા કે શું છે. એટલે અમે એ જ નવું જાણવા માટે અમે એમનું બધું સાંભળ્યું. પછી એમને પુસ્તકો આપી, એ પણ વાંચી. પુસ્તકો વાંચી પછી એમને એમના વિડીયો બતાવવાના ચાલુ કર્યા. દર શનિવારની મિટિંગમાં, શનિવારની મિટિંગ પૂરી થાય, મિટિંગ પૂરી થયા પછી અમને અલગ રૂમમાં બેસાડે અને એમનું લેપટોપ લઈને અમને વિડીયો બતાવે. અમે વિડીયો જોવા કદી ના નહીં પાડી, અમે એ પણ જોયા. પછી અમે અમારા અધિકારી વિરુદ્ધ, અમારા મેડિકલ ઓફિસરની જાણ વિરુદ્ધ, એમની જાણ નહીં અને એમાં અમને મેસેજ લખ્યો કે કાલે તમારા લોકોને તાલીમ છે. તો અમે તાલીમનું જાણીને અમારી આશા બહેનો જોડે, બે આશા બહેનો જોડે તો પૈસા નહોતા, ભાડું નહોતું, પણ ઉછીના અમે આપ્યા અને એમને ભાડું લઈને અમે લઈ ગયા. મિટિંગ જાણીને, તાલીમ જાણીને તો થઈ ગયા હતા. એમના ધર્મની મિટિંગ ચાલુ હતી. હવે અમારાથી અધવચ્ચે ઊભું થઈને આવતું ના રહેવાય, એટલે અમે પૂરેપૂરી એમની મિટિંગ સાંભળી અને પૂરો સમય સાંભળી. પૂરો સમય પૂરો થયા પછી 5 વાગ્યા છૂટ્યા પછી અમે જે બસ માટે નીકળ્યા, અમને સમય બસ પણ ના મળી. અમે બહુ રાહ જોઈ અને બસ અમે હેરાન એટલું બધું થયા, વરસાદ પણ ચાલુ, અમને કોઈનો એક પણ ફોન નહીં આવ્યો કે તમે પહોંચ્યા કે શું છે, તમારી પોઝિશન શું છે. પછી અમે લોકો રાત્રે 7 વાગે, 8 વાગે ઘેર આવ્યા અને ઘેર આવ્યા પછી બીજે દિવસ મિટિંગ હતી મારા આમાં પીએસસી પર. પીએસસીમાં ફરીના શનિવારે હતી, તો મેડિકલ ઓફિસર અમને પ્રશ્ન કર્યો કે બેન, ગયા શનિવારે તમે લોકો કયા હતા? અમે કહ્યું કે બેન, અમારી ઉપર તો મેસેજ આવ્યો હતો કે તમારા લોકો મિટિંગ છે બરોડામાં, એટલે અમે મિટિંગમાં ગયા. પણ એ તો એમના ધર્મની મિટિંગ હતી, બેનના ધર્મની હતી. તો કે પણ અમે એમના સાહેબ છે કે એ તમારા સાહેબ છે? તમારા સાહેબ કોણ, એ છે કે અમે છે? મેં કહ્યું બેન સોરી, અમારાથી આટલી ભૂલ થઈ કે તમને પૂછવા ના રહ્યા, પણ અમને તો અમારા બેને જે કહ્યું એ જ માનવાનું હોય ને, અને અમે એમનું માનીને અમે મિટિંગમાં ગતા રહ્યા. એટલેથી ના પત્યું. પછી અમને અમારા બહેનો આગળ વધતા એમને એવું કહ્યું કે તમે ખાલી વિડીયો જોશો, પુસ્તકો વાંચશો એટલું પૂરતું નહીં, મિટિંગોમાં આવશો એટલું પૂરતું નહીં, તમારે બાપ્તિસ્મા લો તારે ખરા કહેવાય તમે. એટલે અમે એવું કહ્યું કે અમે બાપ્તિસ્મા ના લઈ શકીએ. અને છતાંય પાછી અમને અમારા ભગવાન ખોટા છે એવું ઠરાવવા માંડી, માતાજી ખોટા છે, ગારો ભળો, તમારી માતાજી હોય તમને કોથળા ભરી રૂપિયા નહીં આલ દેતી, તમારી માતાજી હોય તો નહીં કરી દેતી, તમારા છોકરાઓ નોકરીઓ નહીં આલ દેતી, એવા શબ્દો બોલે માતાજી વિશે, ભગવાન વિશે, મહાદેવજી તો ખોટા છે એવું એવું ઠરાવડાવે. એટલે પછી અમે એમનો વિરોધ કર્યો કે ના, હવે તો હદ થઈ ગયા, આવું બધું અમે નહીં, અને અમે બાપ્તિસ્મા તો ના જ લઈએ. મેં કહ્યું બેન, અમે બધું કરીએ, અમે બાપ્તિસ્મા ના લઈએ. ત્યારથી અમને હેરાનગતિ ચાલુ કરી દીધી. એ સમય પછી જ્યારે અમે પગાર બિલનો સમય આવ્યો, પગાર બિલમાં કોને?
અગાઉ કોને રજૂઆત? આ બેન વિશે કોને રજૂઆત કરી હતી?
જિલ્લામાં CDHO સાહેબ.
અમે ના, પહેલા અમે એચવી બેનને રજૂઆત કરી કે બેન આવું છે, સહી નહીં કરતા. તો શું બોલ્યા બેન? એચવી બેન એવું બોલ્યા કે તમે જાણો ને તમારી બેન જાણે, એમાં હું કશું ના બોલું. એટલે એ છૂટી ગયા. પછી અમે રજૂઆત કરી મેડિકલ ઓફિસરને, મેડિકલ ઓફિસર છૂટી ગયા કે એમાં હું ના જાણું. અમે સીએચઓ સાહેબને જાણ કરીએ તો એ હું ના જાણું. આખરે પછી બધાને એમની બીક લાગે છે, એટલે પછી અમે જિલ્લા પંચાયત સાહેબને અરજી લખીએ, બધી બહેનો ભેગી થઈ અને અરજી લખીએ. સાહેબે અમારી ત્યાં આગળ અમને એ લોકો ઇન્ક્વાયરી મોકલી, એક સાહેબને મોકલ્યા કે તમારા લોકોને જે કંઈ રજૂઆત હોય એ લખીને આપો. અમે બધી જ બહેનોએ અમારી રજૂઆત હતી એ લખી સાહેબ, અને લખ્યા પછી એ સાહેબ લખાણ અમારું લઈ ગયા. અમે કોઈ જાતનો ઝઘડો નહીં કર્યો, કોઈને ગાર નહીં બોલ્યા, અમે વડા ઝઘડા કશું કર્યું નહીં.
શું થયું પછી એ બેનનું?
પછી એ બેનનું તો કંઈ નહીં, એ બેન અત્યારે જોબ કરે છે, પણ અમે ન્યાય માટે સતત જોતા રહ્યા રાહ કે અમારું કેમ હજુ કશું આવતું નહીં, અમે આટલી રજૂઆત કરી કોઈ અમારું સાંભળતું કેમ નહીં. અમે 8/10 અમે અરજી કરી, પણ એનો કોઈ જવાબ નહીં, કોઈ જવાબ નહીં.
6/11 અરજી કરીને 8/10.
અમે થાક્યા. પછી અમે જવાબ લેવા માટે આજે પણ અહીં આગળ આણંદ આવ્યા તો અમને જાણવા મળ્યું કે સાહેબે અમારી વાત સાંભળી છે અને જિલ્લા પંચાયતના મુખ્ય સાહેબે અમારું ખરેખર સાંભળ્યું અને અમને ન્યાય આપ્યો. એ બેનની બદલી તો કરી દીધી છે, અમે જાણ્યું એ બદલથી અમે ખુશ, પણ કોણ જાણે કે હજુ આગળ બીજી બહેનો સાથે પણ આવું નહીં કરે.
આપનું નામ અને હોદ્દો?
નમસ્તે, હું ડૉક્ટર પૂર્વી નાયક, અધિક જિલ્લા આરોગ્ય અધિકારી.
બેન, બામણવા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની આશા વર્કર બહેનોએ કોઈ ફરિયાદ કરી હતી? શું ફરિયાદ છે અને શું કાર્યવાહી?
બામણવા પીએચસીમાં આશા બહેનો દ્વારા ફરિયાદ થયેલી કે એમને હેરાન કરવામાં આવે છે, મિટિંગ બોલાવવામાં આવે છે અને થોડું ઘણું કામ માટે ભારણ આપવામાં આવે છે. એ અંગે અમે જિલ્લામાંથી તપાસ કરી અને અહેવાલ લઈ અને અમને જે અહેવાલ ઉપરથી લાગ્યું કે આ હકીકત સાચી છે, એટલે અમે લોકો આશા બહેનોની ફરિયાદના અનુસંધાને એ બેનની બદલી ઉમરેઠ ભાલેજ કરી દીધેલ છે.
એ કોણ છે બેન અને એમનો હોદ્દો શું હતો?
એ એફએચડબલ્યુ બેન છે અને એ એફએચડબલ્યુ તરીકે ત્યાં કાર્ય કરતા હતા અને એમની બદલી એફએચડબલ્યુ તરીકે જ ભાલેજ એકમાં બામણવાથી થઈ ગયેલ છે.